દિલ્હીમાં મોડી સાંજે થયેલા બોમ્બ બ્લાસ્ટ બાદ ગુજરાત સરકાર રાજ્યના તમામ મહત્વના ધાર્મિક અને પ્રવાસના સ્થળોએ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવા તાત્કાલિક આદેશો આપ્યા છે. આદેશોના પગલે જગવિખ્યાત સોમનાથ મહાદેવ મંદિર અને દ્વારકાધીશ મંદિરે સુરક્ષા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સોમનાથ મંદિર સુરક્ષાના ડીવાયએસપી ચેતન ખટાણાએ માહિતી આપતા જણાવ્યું કે Z+ સુરક્ષા ધરાવતા આ મંદિરમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ટીમો દ્વારા મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. મંદિર પરિસર અને આસપાસના વિસ્તારમાં આવતા શ્રદ્ધાળુઓની સુરક્ષા તપાસ વધુ કડક બનાવવામાં આવી છે. સુરક્ષા દળો દ્વારા દરેક પ્રવેશદ્વાર અને પાર્કિંગ વિસ્તારની પણ ઝીણવટભરી તપાસ ચાલુ છે. સોમનાથ મંદિર દરિયાકાંઠે આવેલું હોવાથી દરિયાઈ માર્ગો કોઈ શંકાસ્પદ ગતિવિધિ ન થાય તે સુનિશ્ચિત કરવા માટે દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા એજન્સીઓ વચ્ચે સતત સંકલન જાળવીને તંત્ર દ્વારા ચુસ્ત નજર રાખવામાં આવી છે.
CC Khatana, in charge DYSP, મંદિર સુરક્ષા, girsomnath. ગત રાત્રિના રોજ દિલ્હી ખાતે જે બોમ્બ બ્લાસ્ટ થયો તે સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલું. ગુજરાત પોલીસ દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર Z+ સુરક્ષા કવચ ધરાવે છે. આ હાઈ એલર્ટ સંદર્ભે નિયમિત ચેકિંગ ઉપરાંત દર કલાકે બીડીડીએસ અને સ્નીફર ડોગનું ચેકિંગ, ક્યુઆરટી ટીમ દ્વારા ભીડભાડ વાળા રસ્તાઓ પર અને જગ્યાઓ પર ચેકિંગ, ઘોડેસવાર પોલીસ દ્વારા ચોપાટી પર ચેકિંગ તેમજ મરીન પોલીસ દ્વારા મંદિરની પાછળનો જે વિસ્તાર છે ત્યાં બોટ દ્વારા ચેકિંગ સતત ચાલુ રાખવામાં આવેલ છે. આ સંદર્ભે હાલમાં જે બંદોબસ્ત છે તે ઉપરાંતના માણસો પણ ડિપ્લોય કરવામાં આવેલા છે અને સતત દર કલાકે આ મંદિર પરિસરનું ચેકિંગ કરવામાં આવે છે. શંકાસ્પદ વ્યક્તિઓ, શંકાસ્પદ વસ્તુઓ, વાહનો જે પાર્ક થયેલા છે વાહનો, એ વિસ્તારના વાહનો પણ ચેક કરવામાં આવે છે અને અલગ અલગ જગ્યાએ આ ચેકિંગ સતત ચાલુ રાખવામાં આવશે.
Arvind Sodha, Divyang News, Girsomnath.